Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો મારો વ્લોગ વિડીયો સ્ટાર્ટ થાય છે પાટણની બહાર, ડાયરેક્ટ રાજકોટમાં. તો રાતે અચાનક એમ કે મારે ફરવા જવાનું નક્કી થઈ ગયું અને રાતે લગભગ કેટલા વાગે, 10 વાગે જેવા નીકળ્યા હતા. કેટલા વાગે પહોંચ્યા આપણે? 3 વાગે જેવા, 3 વાગે જેવા રાજકોટ પહોંચી ગયા. અને જો આરી હોટલ છે, આ હોટલમાં અમે રોકાણા હતા. નાહી ધોઈને રેડી થઈને હવે જઈએ નાસ્તો કરવા. અને અમારા હંગાત છે શ્રવણ, વિક્રમસિંહ અને વાઘુભા. અમે ચાર જણા છીએ અને આરી ગાડી હંગાત, આ ગાડી લઈને આવ્યા, ફોર્ચ્યુનર લઈને.
આ તો ફોર્ચ્યુનર લઈને આયા એટલે કોઈ પતિ વાત.
બધે ફરવાનું જ છે. તો કઈ કઈ જગ્યાએ ફરવાનું છે ને એ તો અમે હવે ફરીએ ને એટલે બતાવીએ. શું કહેવું શ્રવણ? પહેલાં શાંતિથી એવું લઈ લીધી અને રેડી થઈને હવે નીકળીશું બહાર. એટલે પહેલાં નાસ્તો કરી લઈએ, ચા પીવાનો બાકી છે. તો રાજકોટથી નીકળીને એક ધાર્યા ગાડીમાં બેસીને હવે જુનાગઢ નજીક આવી ગયા છીએ. આ કયું ગામ કહેવાય એ તો ખબર નહીં, પણ ખાલી રેસ્ટ માટે ભાઈ ઊભા રહ્યા છીએ, કારણ કે બહુ ટાઈમથી ગાડીમાં બેઠા હતા. અને જો આ બાજુ કાળી જમીન છે એટલે એકલી મગફળી બધી બાજુ આવેલી છે. મગફળી.
પેલા લોબેન લોબેન થી જોયું, પહાડ દેખાય હવે. પેલા દેખાય.
એટલે હોય.
નહીં.
તો છે આગે આગે પહાડ હવે દેખાવાનું ચાલુ થઈ, કદાચ વિડીયોમાં નહીં દેખાતા હોય. અને મગફળી જો એકલી હોય મગફળી છે, પેલું બાજુ એક નેનો ટેકરો અને કપા, મગફળી, તુવેર, આટલી બધી વસ્તુઓ વધારે વાયેલી છે. એટલે અને જમીન જો એકલા પથરા છે ને, આવીને આવી મોટા પથરાવાળી જો. તો અમારે છે ને જવાનું છે જુનાગઢ, અને જુનાગઢ શા માટે જવાનું છે એ આપણે આગળ જઈને જણાવીએ. હવે ચલો વાઘુભાની ગાડીમાં બેસી ગયા છે, જો બાપુને બે જણા. તો અમે હવે બેસી જઈએ અને નીકળીએ આગળ. તો હવે જુનાગઢ પહોંચવા થઈ ગયા છીએ અને જોઈ લો હોમ મેં ગિરનાર દેખાય છે પર્વત. અને આપણે બાપુ ચોકણ જવાનું હોય,
સાસણગીર જઈએ.
સાસણગીર જવાનું છે લાઈવ સિંહ જોવા માટે જંગલમાં, બરાબર? એટલે આપણે નક્કી કરેલું છે, એટલે એ કણ જોવા જઈએ છીએ વાઘુભાન બધા. હવે થોડી વારમાં પહોંચી જાઉં, પછી જે જે આપણે જોવા જાઉં જંગલમાં બતાવશું.
એ કારણ તમને જોડે થઈને બતાવશે.
જોડે જઈને બતાવશે.
તો જોડે જઈને બતાવવું પડે કે તમે બ્લોગમાં બોલ્યા કે બતાવીશું, તો સિંહ કે દીપડો કે મગર ગમે તે હોય એ નજીક જઈને બતાવવાનો.
આપણે ઝૂમિંગ કરીને બતાવીએ.
હા, નહીં નહીં, હા, કે
જે મળે એ બતાવીશું.
આપણા
આ રહ્યો જુઓ, આ સિંહ છે, હાવજ છે, બરોબર જાણે
હાવજ આપણાથી જેટલું ઝૂમ થાય ને એટલું ઝૂમ કરીને બતાવી દેવું. જો હવે ચોખ્ખું દેખાય, ઝૂમ કરું જો આટલું થાય છે ને. હજુ જુનાગઢ હજુ 18 કિલોમીટર છે. હજુ આ બોર્ડ આવી ગયું, જુનાગઢ 18 કિલોમીટર છે. અને આપણે આટલેથી ગિરનાર એકદમ ક્લીન દેખાય. જાલણસર ગોમ આવ્યું, જાલણસર.
એમ નહીં.
હા
જો પેલું એક સોંગ છે કે હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે.
હા, જડબા ચીડી ના.
એટલે હાવજના જડબા ચીરી નાખે એવા તમે સોચ, બરોબર?
હા,
એટલે આ તમે હાવજના જડબા ચીરો કે હાવજ તમારા જડબા ચીરે?
આ ગીત ઉપર મેં રીલ બનાવેલું હો.
હા
ઓમ કેમેરો રાખીને એ ગીત ઉપર મેં રીલ બનાવેલું હો.
હા, શું કેવું બાપુ, ખબર પડી જાય હમણાં.
આ નદી આવી કે હાવજ કોણ છે રિયલ.
હા, રિયલમાં હાવજ ચીયો કેવાય, ચીયો જડબા ચીરે છે એ ખબર પડી જાય હમણાં.
જુનાગઢ 15 કિલોમીટર. અરે ના અરે હાવજ જા આપણે
હું ઝૂમ કરીને બતાવ્યો.
કટ લેવા જાજો હો ને જોડે, બાપુને લઈ જાજો.
હા, ફાઇનલ.
હા, ચોક્કસ ચોક્કસ છે.
એ હાવજ છે.
આપો નાખી દો હડો તાર.
હવે થોડું નાખી દઈએ.
ચાલો
ચા બા પીએ.
તો હવે ચા પીવા જઈએ, ચા પી લઈએ.
ચા પીવી ને?
તો આપણે જુનાગઢ પહોંચવા હવે આવ્યા હતા અને વચ્ચે એક મસ્ત લોકેશન આવ્યું છે, એટલે વાઘુભાની ઈચ્છા થઈ કે હવે રીલ બનાવી છે.
હા,
તો જુઓ એ રહ્યા ગાડીમાં બેઠા, ગાડીની એન્ટ્રી આપી અને જો આ રીતે મસ્ત વ્યૂ આવે. પાછળ આપણા ગિરનાર પર્વત છે, બીજી પર્વતમાળાઓ તળેટીના પર્વત છે અને વય લોકેશન આવે મસ્ત.
મસ્ત લોકેશન.
સર તું સારો નહીં આવતો ખાલી.
એટલે હું ચમ નહીં હારો આવતો, હું ડાઉનલોડ કરવાનું એટલે
જો આપણે થોડું ઝૂમ કરીએ, બેકગ્રાઉન્ડ મસ્ત હોય એકદમ. ગાડી આપણે વાઘુબા બધા ઓમ પાછળ પાછળથી પાછા ફેર એન્ટ્રી લઈને પાછા આવશે. આપણે આમાં રીલ બનાવવાની છે. બાપુ તમારે બનાવી રીલ?
ના હો.
બહુ મસ્ત આવશે.
સણ પછી મારો ફોટો પાડો ખાલી 5Xનો. તો હું રીલ બનાવી દઉં, પછી ફોટો શૂટ કરવું હોય થોડું.
તો કરણ આપણે જો વાઘુબાનું રીલનું શૂટિંગ કરી રહ્યો.
તો જોઈ લો, ફાઇનલી કરણ વાઘુબાનું શૂટિંગ બહુ મસ્ત કરી રહ્યો હો.
આપણે જવાનું બરોબર અને હાવજ જોવાના.
અવાજના જડબો ચીરવાના છે.
એટલે તો રેડી સ્લો મોશન થઈ જાય.
તો બહુ મસ્ત એમ્પોએ બહુ મસ્ત શૂટિંગ બનાવ્યું છે.
શૂટિંગ કર્યું છે પણ રિઝલ્ટ ચેકિંગ થાય છે.
હા,
હવે શું રિઝલ્ટ આવે પછી ખબર પડે આવે, કારણ કે વાઘુબાની રીલ છે ને કદી એક કટમાં નહીં બનતી.
બરોબર. હા, એ તો સાચી વાત છે. તો વાઘુબાની રીલ તો બહુ મસ્ત આવે, પણ એડિટિંગ બહુ મસ્ત બનાવી.
તો જુનાગઢથી અમે હવે ડાયરેક્ટ આવ્યા હતા સાસણગીરમાં અને એકણથી આ વચ્ચે એક મસ્ત લોકેશન હતું. અને બીજી ખાસ વાત કે આપણે હવે વરસાદ ચાલુ થઈ ગયો એટલે જો કે માઉન્ટ આબુ આવ્યા હોય ને એવું એક વાતાવરણ લાગે નહીં શ્રવણ?
હા હા, બહુ મસ્ત લોકેશન.
મસ્ત પવન છે અને સામે આવ્યો છે દરિયો, જો કે નદી કે તળાવ જેવું જ છે.
હા, દરિયો જ છે, દરિયો.
દરિયો દરિયો જ છે, જો પાણીનો અવાજ એટલો આવે હે.
હા,
અને હોય છે ખોડિયાર માતાનું મંદિર અને આગળ એક નાનો ટેકરો હોય અને
કેટલી મસ્ત, વાહ વાહ.
એટલો પવન આવે ને એટલો મસ્ત પવન. થોડો થોડો વરસાદ ચાલુ છે.
બહુ અંદર મગર, હા, મગર બહુ છે.
મગર મસ્ત લોકેશન દેખાય.
વરસાદ મસ્ત ચાલુ છે, ઝરમર ઝરમર.
ઝરમર ઝરમર વરસાદ ચાલુ હોય, ઠંડો પવન આવે. અમે કોક છે આપણને ખબર નહીં હું. પાણી એકદમ ક્લીન છે, હવે દેખાવ ચોખ્ખું એકદમ
હા બાબુ,
દરિયા જેવું લાગે, મિની દરિયા જેવું નહીં બાપુ?
બાપા, પાણી વરસાદ.
વાતાવરણ આખું બદલાઈ જાય ચોમાસામાં આપણે એવું નહીં થતું.
આપણે એ આપણે પેલો આકૃતિ આવી થોડી.
ક્લીન પાણી છે એકદમ. જો અને આ ઊંડું તો તમે જોઈ લો, જો આ બાવળીઓ ડૂબેલો, પેલું એક ઝાડ અંદર ડૂબેલું હોય, લાગે છે વરસાદનું જ પાણી બધું.
એ ટૂંક છે ને વ્હાઈટ કલરની કમ્પ્લીટ.
અને હોય છે ને હોય સાસણગીરનું જંગલ ચાલુ થાય છે આટલેથી, એટલે હવે બધા પબ્લિક આવતી હતી. જો અમે બધી ગાડીઓ ઊભી, એટલે અમે હવે આ જોવા હવે તો રીલ બનાવીએ, ફોટોશૂટ કરીએ, પછી આગળ નીકળીએ. જો બાપુ ભાઈ તમારે રીલ બનાવી હવે.
તો હવે આપણે આવી ગયા છીએ એક રિસોર્ટમાં. જો પેલા એન્ટ્રીમાં જ અલગ અલગ ફૂલ છે, મસ્ત મસ્ત. નામ તો આપણને આવડતા નહીં. શ્રવણ હેડ.
આટલી બધી જાતની કેરીઓ આ જ બાગમાં થાય છે.
આ જ બાગની અંદર એમ કે આટલી અલગ અલગ જાતની કેરીઓ વાળા બાબા હે. જો બધી અલગ અલગ. અને હું આબા હમણાં જોયું, જો આ બધા આજુબાજુ આબા જ છે રાખેલા બધા. ને છે જો ખાલી કેટલી મસ્ત લાગેલા છે કે એકદમ કુદરતી વાતાવરણ વચ્ચે રહેવાની એમ કે મજા આવી જાય એવું છે ખરેખર. આવામાં રોજ રહેવાનું હોય, મજા આવી જાય. મગર જો જવાનું.
હા, મગર જોવા જઈએ. જો હોય તો આપણે બતાવીએ.
આપણે વાઘ તો જડી ગયો, જુઓ આ વાઘ તો આપણને જડી ગયો. અને કમળના ઝાડે અને આ પેલું કહેવાય ને હીર્યું, મને નામ નહીં આવડતું આનું. તો આપણે નીચે મગર જોવા જવાનું. એક નદી છે નીચે. નદી હે ને બાપુ?
હા, નદી છે, હિરણ નદી છે.
હિરણ નદી.
કેવું મજા આવી જાય ને.
અરે વાહ, એકદમ જંગલી રસ્તા વચ્ચે થઈને જવાનું છે આપણે. જુઓ જંગલમાં થઈને.
જંગલ, જંગલમાં થઈને જવાનું.
હું તો ફર્સ્ટ ટાઈમ જ આવ્યો હું જંગલમાં, પહેલી વાર.
હમ.
ગિરનાર આવેલો ખરા જુનાગઢ, બાકી સાસણ ગીરમાં પહેલી વાર.
જવું.
આગળ છે નદી છે. તો ये है જંગલ. શ્રવણ, જંગલમાં આવીને પેલા વ્લોગ ચાલુ કરી દીધા હોય તો મેન વર્સિસ વાઇલ્ડ.
મજા આવી.
જો આ છે નદી, હિરણ નદી, હિરણ નદી. આ ભાઈ આપણા હંગાત આવે મગર બતાવવા માટે.
બહુ મસ્ત લોકેશન આવી ગયા ને એમ ભાઈ.
વરખ જેવો ઊંચે પડી ના રહ્યો હોય હો.
વાહ, હું તો ઉપાધિ થઈ ગયા પડે.
ખેંચી દા લાકડું બીવરાવે ઉપડ્યું. આ બધી જાળી હોય ને, આમાં ધ્યાન રાખવું પડે બહુ.
રાખવું પડે.
શાક બહુ શાક ચંદન.
ખરેખર આવામાં રોજ રખડવાનું હોય તો ચી મજા આવે નહીં બાપુ?
મજા આવી જાય.
હું અહીંયા આવું એટલે 10-10 દિવસ રોકાવું છું.
આપણે તો એમને આપણે રોજ ઉઠીને બજારમાં રખડવાનું થાય. બોલો, અમે નવરાત્રી મેકીને વય આવતા રહ્યા છીએ, પણ ખરેખર એટલો આનંદ આવે છે ને, મજા આવે.
હવે આપણે દરરોજ આવતા રહ્યા, મોજ પડી ગઈ નવરાત્રી કરતી કેવું.
અને જ્યારથી નીકળે ને નામ કે આવા નેચરલ વાતાવરણમાં જ આવ્યા છે.
હા,
આ બદામનું ઝાડ ના અલગ હે કોક.
ઝાડો બધા અલગ અલગ નહીં,
હમ. હમ.
મકાન મકાન મસ્ત બનાવે.
મકાન નહીં, રિસોર્ટ.
એમનો જ છે, અનિલ ફાર્મનો જ.
હા, હમણાં જ છે ને, બરાબર.
હા, એમનો આયા છે ને અનિલ ફાર્મનો.
જો ઉપર. ઓહ, અનિલ ફાર્મ રિસોર્ટ.
તો બહુ મજા આવી ગઈ,
બહુ મજા આવી ગઈ. કેટલી વાર બોલ્યો.
બહુ મજા આવી ગઈ મને. કેમ કે કદી આયેલો નહીં હોય કણ એટલે.
પેલો મોટું કાઢી રહ્યો, પેલો કાઢી રહ્યો, મોટું કાઢેલો દેખાણો.
એટલે પથ્થર ના હોય.
મગર જ છે ને રહ્યો.
મકર મકર.
હા, ચૂડો મોટો હલે શ્રવણ, જો ચૂડો મોટો પડી રહ્યો.
એક પેલો રહ્યો, બે રહ્યા ને પેલા.
એ નહીં, પેલો બહાર પડી રહ્યો છે, પેલા બચ્ચો પડી રહ્યો,
હા, એ પડે ને બહાર.
હા,
એ બહાર પડી રહ્યો છે.
વચ્ચે વાયના નીચે કેટલા બધા હે. જો એકલા મગરો જ છે બધા. મારે ઝૂમ વધારે થતું નહીં ને બતાવો તો. એ
હા,
આ મગર
હા, પડ્યા એ. એક આ મોટો મગર પડ્યો એ.
આ બહુ મોટો.
તો ખ્યાલ આવવાનો જ છે
હા,
હમ.
વસ્તુમાં.
અરે વળી અમને ભાડીને રોકાઈ ગયો પાછો.
આપણા મિત્ર છે, અમારા મિત્ર હસનભાઈના રિલેટિવ છે,
હા હા, એટલે હું તમને કહીશ કે આ હે ને
હમ.
એ આપણને સરસ મગર બતાવવા લાયા છે આજે અહીંયા. Thank you.
કરું પાછું.
જો નદી, આ બાજુથી નદી નીકળાય. ખરેખર મજા આવી ગયો જોવાની.
હજી છે ને આપણે એક છે ને કિનારા ઉપર ત્યાં બેઠી છે, એટલે જઈએ આગળ હમણાં.
હા.
હા, ચલો આગળ જાય.
કેમ કે આની અંદર 20 થી 25 મગરું છે મોટા મોટા.
નહીં ને એટલે. હા હા હા, ચલો તો વધારે મગર જોવા. તો આપણે કીધું કે વધારે મગર પડ્યા છે, જો એ જગ્યા ઉપર આવ્યા છે હાલ.
આ મોટો પડ્યો, આ મોટો રહ્યો
હા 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 હા, એ આ પડી રહ્યા, એક આ રહ્યો, બીજા એ કિનારા ઉપર.
પેલા બે
પાછા બધા મકર જોવા મળી ગયા આપણે. ઓહો, પેલો તો કેવડો મોટો મકર.
વડીલ છે, વડીલ, ઉંમર લાયક.
હજી તો એનાથી વડીલ અંદર છે બધા.
એનાથી મોટા મોટા
ઉંમર લાયક.
આ હજી બચ્ચાઓ છે.
હા,
વાહન હારું પાણીમાં શ્વાસ લઈ કે બારે લઈ ગઈ, બે બાજુ.
કેવા જીવતી લાશની ગોળ પડ્યા છે હલકા. અરે શિકાર હાનો કરે મય?
હરણ મળી જાય ક્યારેક ક્યારેક, હરણ મળી જાય.
હા, એવું એમ,
પછી અંદર ફિશ હોય, ફિશ પકડી લે. વેલ બકરી પાણી પીવા માટે આવે એને પકડી લે.
પકડી ગઈ.
નામ પણ આને 8, 10 થી 15 દી ન મળે તેને કઈ ફરક પડે નહીં, પડ્યું જ રહેવાનું છે.
એવું.
પેલું ક્યાં તરતું તરતું જાય.
ઓહો.
બે છે બે કાગળ.
મગર જોઈને હવે એનાથી થોડા આગળ આવી ગયા છે. એ કણ જો અમે મહાદેવનું મંદિર છે અને નેન ચકરો ડેમ છે. જો કે પાણી વધારે છે, નદીનું જ પાણી. જો કેટલું બધું આવે, આ બાજુ જાય છે. લગભગ પેલું તળાવ આપણે આગળ જોયું હતું ને, એ કણ જોઈન્ટ થતું છે. હા, એકદમ ક્લીન પાણી દેખાય. આ બગલો તો બગલો નહીં કહો, આ બધું આ ખાડામાં જાય પાણી. પછી કોઈ જાય. હા, એ બાદ ના જાય, આગો ના જાય, આગો ના જાય. બસ લાકડું લે, મગર જેવું લાકડું લાગે છે. આ પડ્યું લાકડું, એ મગર જેવું લાગે છે. એટલે જોઈ લો, અમે પેલી માછલી જેવી કૂદી આવે. ચલો, વ્યૂ મસ્ત દેખાય.
આપણે બે ચોકન જઈને આયા.
આ બાજુ એક બીજો રિસોર્ટ છે અને આ બધા હોય વાબા બહુ જ છે. બધાની વાડીઓ વાબા ભરેલી જ છે. જો આ બધા ટોટલી વાબા બે ભાગમાં. અને પેલું મહાદેવનું મંદિર. વાહ. અમે ખાલી મંદિર અને નદી બતાવીને કેમેરો બંધ કરી દીધો હતો, પણ એ રિયલ વસ્તુ તો તમને હવે બતાવું. જો ખાલી આ તો અમે જોયું જ નતું, હવે જોયું જ છે. બધી અલગ અલગ માછલી હોય,
માફી આ
કેટલી બધી. કોઈ સિલ્વર છે અને સાદી છે. આપણે નામ તો આવડતો નહીં એકને, પણ જો કેટલી બધી જમા થઈ રહી. અમે છે ને આ બાજુ ચોક ચોક જોતા હતા અને આ બાજુ વધારે.
અલગ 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 અલગ.
તો ચા પાણી કરવા બેઠા છીએ અમે. નદીના બાજુથી હવે આ બાજુ આવ્યા છે અને એટલા ઘડી હું તમને રિસોર્ટ બતાવી દઉં. જો એકદમ નેચરલ. અને પેલી ગાડી સી જોવા જતી હોય એવું કેવું. જો આ વાબા બહુ છે આ ભાગમાં, બધા વાબા જ છે. અને ફૂલ તો શિખર સનો સનો હોય ને, આપણે નામ જ ના આવડે એવા. શ્રવણ તો જતો રહે શિખર. જો એક વસ્તુ બતાવું શ્રવણ, એક વસ્તુ બતાવી હેડ.
તો જય માતાજી મિત્રો, આપણે
ગાર્ડન એટલું મસ્ત બનાવેલું હોય ને, ખરેખર મજા આવી જાય. અહીંથી જવાનું મન જ ના થાય એમ, એટલું મસ્ત એમ કે
હા, બહુ મસ્ત લોકેશન હે નહીં વાનું.
થોડો થાક લાગ્યો હો એટલે.
હા, એ કટિંગ બટિંગ મસ્ત કરેલું ના.
તો પછી ચોક આટલામાં થઈ જાય.
તો પેલી બાજુ જઈ
ઉવ્વ ઉવ્વ, લે બતાવું. એ આ જો આ કમળ પોઈન્ટ બનાવ્યો કમળ માટેનો, બે પૂતળા ઊભા કર્યા છે. અને હવે પાણી છે આ બાજુ, કોઈ હોય ના. મગર તો અમુક ના હોય, આપની બીક લાગે.
મસ્ત બનાવેલું.
જો આ કમળના ઝાડી બધા અમુક કમળ ખીલતા હશે ને લે ચલો
હા, કમર આવતા હશે 100%, 110%. કેમ કે પાણી ભરેલું તો આ રીતે હજી કાચું હો, આવ્યું પણ કાચું.
જીયું.
એ આ રીજો
હવે તો બતાવીએ.
આ ડેટકો એમ કો આ ડેટકો મોટો મોટો
હા, અરે ડેટકો જોયેલા હોય બધાને, હેડ ને ભાઈ, ના હવે ડેટકો જોઈને ખુશ થાય.
એટલે પણ બહુ મોટો પેલા તો જોયા આપણા ઘરે હોય ને ના, પણ આ તો બહુ મોટો ડેટકો હતો, બધા જોયા.
ખરેખર બહુ મસ્ત બનાવેલું હો. જુઓ ટેકરો બનાવેલો હોય પહેલાં ભાઈ, એમના ઉપર મસ્ત ઝાડવા આવ્યું હો. અને એની ટોપ ભલે પથ્થરની હતો, આ પથ્થરની હે, એક પેલી પડી જુઓ દેખાય, પણ હવે જાય એવું તો હવાયથી જઈએ.
આ રહી ટૂપ, જોઈ લો આરી ટૂપ તો મોટી ટૂપ આગળ હે.
વિડીયો આપણે કદાચ લોબો થાય તો બે ભાગે કરી દેવું. અમે સવારે મારો વિડીયો પડ્યો નહોતો કારણ કે બનાવ્યું જ નહોતું એટલે. બતાવો બાપુબાની પેલું બધું બેઠા એટલા ઘડી અમે
બહુ મસ્ત મસ્ત અંદર વાયેલું પણ.
વાયેલું હાન વાયેલું જોમફળ ના ચાલે ના, જોમફળ નહીં આવે. આ રહ્યું બતાવતો હતો હું, આ રહ્યું બતાવતે બતાવતે બીજું ઘણું બધું બતાવી દીધું. ટોપ છે ને મસ્ત બેહવાનું મસ્ત હોય કરેલું હોય. પેલું બધા ઝાડના નીચે છે, હિંચકાય છે, ટોટલી સુવિધા હોય. તો વાઘુભાની બેઠા એ બાજુ હું જઉં છું ચા પીવા માટે. તો જય માતાજી મિત્રો. તો જય માતાજી મિત્રો, રિસોર્ટમાંથી જમીન હવે અમે સાસણગીરમાંથી એમ કે બહાર નીકળી જાય છીએ. અને આમ તો અમારે પેલી બસમાં બેસીને સિંહ જોવા જવાનું હતું, પણ થોડું કોમ આવી ગયું અને લેટ થઈ ગયું હતું એટલે સિંહ જોવા ગયા નહીં અને રિટર્ન પાછા ઘરે વળતા થઈ ગયા છીએ, કારણ કે અમારે અમદાવાદ થોડું કોમ આવી ગયું હોય એટલે ત્યાં જવાનું હોય, એટલે જલ્દી પહોંચવાનું હતું, એટલે પછી આગળ ગયા નહીં. અને કોમ તો કદાચ બસમાં જોત ને તો લાઈવ સિંહ આપણે જોવાના હતા, બરાબર. પણ થોડું બીજું કામ આવી ગયું એટલે જ્યાં નહીં, બરાબર. તો હવે મારે વિડીયો એડિટિંગ કરવું છે, તો આજનો વ્લોગ વિડીયો હું આટલે એન્ડ કરું છું. ગુડ નાઇટ, જય માતાજી.